નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાવાસીઓને પ્રોપર્ટી કાર્ડ લેવા માટે મુશ્કેલીનો સામનો. પ્રોપર્ટી કાર્ડ માટે વારંવાર સિટી સર્વે કચેરીના ધક્કા. વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી. અમદાવાદ, વડોદરામાં વરસાદની છે આગાહી. બે માસમાં પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન. બે માસમાં પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભોળાનાથના દર્શન કર્યા. સાબરમતી અને સુલતાનપુર વચ્ચે સ્પેશિયલ ટ્રેન સાબરમતીથી આઠ પચાસ કલાકે પ્રસ્થાન કરશે અને બીજા દિવસે અગિયાર કલાકે સુલતાનપુર પહોંચશે. છેલ્લા ચાર દિવસથી શહેરમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીની આસપાસ. હજુ એકાદ બે દિવસ ગરમીથી રાહત મળવાની કોઈ શક્યતા નહીવત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા ત્રેવીસ જૂનથી શરૂ થવાની છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી અને વાલીઓને માર્ગદર્શન મળી રહે તે હેતુથી ટોલ ફ્રી હેલ્પલાઇન સોળ જૂનથી ત્રણ જુલાઈ દરમિયાન કાર્યરત રહેશે. છેલ્લા ચાર દિવસથી શહેરમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીની આસપાસ રહ્યો છે. હજુ એકાદ બે દિવસ ગરમીથી રાહત મળવાની કોઈ શક્યતા નથી, પરંતુ શનિવારથી શહેરના વાતાવરણમાં પલટો આવશે અને ઝાપટાથી માંડી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંકિત પટેલના જણાવ્યા પ્રમાણે ચૌદ જૂનથી અમદાવાદ સહિત રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની શક્યતાઓ છે. બાર જૂન પછી અરબ સાગરમાં પવનનો પ્રવાહ મજબૂત બનશે. ચૌદ જૂનની આસપાસ મુંબઈથી માંડી ઉત્તર કેરળમાં ઓફશોર ટ્રફ રચાશે. બંગાળની ખાડીમાં હાલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે આગળ વધી મહારાષ્ટ્ર કાંઠાથી માંડી અરબ સાગર સુધી પહોંચશે, જેથી રાજ્યના વાતાવરણમાં અસ્થિરતાની સાથે ભેજનું પ્રમાણ વધશે.
અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં પંદરથી ત્રીસ જૂન વચ્ચે ચોમાસું ક્રમશઃ આગળ ગરમી ઘટવાની શક્યતાઓ છે. હવામાનના આંકડા મુજબ બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં એક પોઈન્ટ એક ડિગ્રી વધી ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને લઘુત્તમ અઠ્યાવીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. વાદળછાયું વાતાવરણ ઘટતા બુધવારે શહેરમાં ગરમીનું જોર વધતું જોવા મળ્યું હતું, જેમાં મહત્તમ તાપમાન બે ડિગ્રીના વધારા સાથે સાડત્રીસ ડિગ્રીને પાર થઈ ગયું હતું, જેના કારણે શહેરમાં આકરી ગરમીનો અહેસાસ થતો જોવા મળ્યો હતો. બુધવારે શહેરનું મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ ઓગણસિત્તેર ટકા અને સાંજે પાસઠ ટકા નોંધાયું હતું. સાઉથ વેસ્ટ દિશાથી આઠ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયા હતા. આગામી શુક્રવારથી ચોમાસું વિધિવત શરૂ થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલથી મુંબઈ પાસે છેલ્લા કેટલાક દિવસથી સ્થગિત થયેલી સાઉથ વેસ્ટ મોન્સૂનની સિસ્ટમ ફરી સક્રિય થશે અને આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં પ્રવેશશે, જેથી વરસાદી માહોલ જામતો જોવા મળી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાનારી ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષામાં સુરત જિલ્લાના ધોરણ દસના ઓગણત્રીસ હજાર ચારસો ને ઓગણસિત્તેર, ધોરણ બાર સામાન્ય પ્રવાહના સાત હજાર પાંચસો સોળ અને વિજ્ઞાન પ્રવાહના બાર હજાર એકસો ત્રેવીસ મળી કુલ ઓગણપચાસ હજાર એકસો આઠ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના આંકડિયાપુરા ગામના ઓગણપચાસ વર્ષીય પ્રભાતસિંહ છત્રસિંહ પઢિયાર વેજલપુરમાં તેમના દોઢ વીઘા ખેતરમાં કાશ્મીરી ગુલાબની ખેતી કરીને સારો ફાયદો મેળવી રહ્યા છે. તેઓ છેલ્લા ચાર વર્ષથી વર્મી કમ્પોસ્ટ સ્ટાઇલથી ખેતી કરે છે. જીકાસે યુનિવર્સિટી કોલેજોમાં માત્ર ઓનલાઈન પ્રક્રિયાથી પ્રવેશ કરાશે તેવી જાહેરાત કરી છે. એમએસ યુનિવર્સિટીમાં સંખ્યાબંધ બેઠકો ખાલી હોવા છતાં ઓફલાઈન પ્રવેશ નહીં આપી શકાય. અમુક કોલેજો દ્વારા વિદ્યાર્થીઓને એમ કહીને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોવાથી જાહેરાત કરાઈ છે. રાજકોટ જિલ્લાની અગિયાર તાલુકામાં ત્રણસો સાત ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી બાવીસમી જૂને થવાની છે, જેમાં ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસ બાદ સામાન્ય ચૂંટણીમાં એકસો સાત સરપંચ અને પાંચસો અઠ્યાસી સભ્યો માટે ઇલેક્શન થશે, જ્યારે પેટા ચૂંટણીમાં ઓગણત્રીસ સરપંચ અને તેત્રીસ સભ્યોની બેઠક માટે ઇલેક્શન થશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.